જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો. આજે આપણે આવી ગયા છીએ ખૂબ જ અગત્યના મોડલ્સ લઈને. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. આજે સૌથી અગત્યના દરરોજ બોલાતા ખૂબ જ ઉપયોગી ત્રણ મોડલ્સ can, food અને શુડ લઈને આપણે આવી ગયા છીએ. તમે જોજો, હકાર, નકાર, પ્રશ્નાર્થ તમને આવડી જશે. મોડલ્સ મોડલ્સમાં આજે આપણે મોડલ્સમાં આજે આપણે આવી ગયા છીએ can, food અને શુડ. જો can, food, will સાદા ભવિષ્યમાં આવી જાય. શુડ કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. કેન પછી મૂળ ક્રિયાપદ, કુડ પછી મૂળ ક્રિયાપદ અને શુડ પછી મૂળ ક્રિયાપદ. ખાસ એકદમ ગુજુ કાઠિયાવાડી અંદાજમાં કેન એટલે શકે છે, શકો શકો છો, શકીએ છીએ, શકું છું. હું અંગ્રેજી બોલી શકું છું. તમે એકલા જઈ શકો છો. તેણી ગાડી ચલાવી શકે છે. આપણે રોકાઈ શકીએ છીએ. કેનનું ભૂતકાળનું રૂપ કુડ. શક્યો, શક્યા, શકી. હું અંગ્રેજીમાં બોલી શક્યો. તેણી જઈ શકી. આપણે સમયસર પહોંચી શક્યા. અને શુડ એટલે જોઈએ. વાક્ય મુજબ કોઈ પણ કર્તા હોય, બધાયમાં કેન, બધાય કર્તામાં કુડ, બધાય કર્તામાં શુડ. બરોબર? ચાલો, અને જસ્ટ એક્ઝામ્પલ જો, હું હું રમી શકું છું. હું રમી શકું છું. શકે છે, શકો છો, શકે છે, શકું છું. Can, I can play. હું રમી શક્યો. હું રમી શક્યો. જો શક્યો, I could play. મારે રમવું જોઈએ. મારે રમવું જોઈએ. જોઈએ એટલે should. I should play. તમે જુઓ તો ખરા, ઢગલાબંધ વાક્ય બને. હું જઈ શકું છું, I can go. હું જઈ શક્યો, I could go. મારે જવું જોઈએ, I should go. ચાલો, છોકરા માટે તે તે આવી શકે છે, He can come. તે આવી શક્યો, He could come. તેને આવવું જોઈએ, He should come. તેણી જઈ શકે છે, કર્મ અન્ય શબ્દ છેલ્લે આવે. તેણી એકલી જઈ શકે છે, તેણી એટલે She can go alone. તેણી એકલી જઈ શકી, She could go alone. તેણીએ એકલું જવું જોઈએ, She should go alone. તમે અંગ્રેજીમાં બોલી શકો છો, You can, બોલવું એટલે સ્પીક ઇન English. તમે અંગ્રેજીમાં બોલી શકો છો, You can speak in English. તમે અંગ્રેજીમાં બોલી શક્યા, You could speak in English. તમારે અંગ્રેજીમાં બોલવું જોઈએ, જોઈએ એટલે should. You should speak in English. શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું, કેન. શક્યો, શક્યા, શકી, કુડ. અમે પહોંચી શક્યા, We could reach. જોઈએ એટલે શુડ. અને કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. તમે ઘરે બેઠા કોઈ પણ કર્તા લઈ લ્યો, ઘરે બેઠા પ્રેક્ટિસ કરો, આવડે કેમ નહીં? તેઓ તેઓ રોકાઈ શકે છે. તેઓ મીન્સ કે they, they can stay. તેઓ રોકાઈ શકે છે, They can stay. તેઓ રોકાઈ શક્યા, They could stay. તેઓ રોકાવું જોઈએ, જોઈએ એટલે should stay. મારે સોરી હું મદદ કરી શકું છું. જો હું મદદ કરી શકું છું, I can help. હું મદદ કરી શક્યો, I could help. મારે મદદ કરવી જોઈએ, I should help. I should help. ઢગલાબંધ કરોડો વાક્ય બને હે મારા વાલા. આપણે અંગ્રેજી શીખવું જોઈએ, We should learn English. હું ગીત ગાઈ શક્યો, I could sing a song. મારી બહેન ગાડી ચલાવી શકે છે, My sister can drive a car. બરોબર, My sister can drive a car.
આમાં શું આવે? પેલે કર્તા, પછી કેન, હંમેશા મૂળ ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ જે હોય તે. આમાં કર્તા કુડ, મૂળ ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ. આમાં કર્તા, પછી શુડ, મૂળ ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ જે હોય તે. નકાર વાક્યમાં નોટ ક્યાં આવી જાય? નકાર વાક્યમાં નોટ આવી જાય મોડલ્સ પછી. આમાં કેન પછી નોટ, નકાર વાક્ય આવડી ગયું. આમાં કુડ પછી નોટ, આમાં શુડ પછી નોટ. બરોબર? ચાલો જોઈએ આપણે. બરોબર? ચાલો, પરેશ પરેશ પત્ર લખી શકે છે. પરેશ પત્ર લખી શકે છે. Paresh can write a letter. Paresh પત્ર લખી શકે છે. Paresh can write a letter. Paresh પત્ર લખી શકતો નથી. કેન પછી મૂકી દો નોટ, ખેલ ખતમ. Can not અથવા કાન્ટ ગમે તે ચાલે. રાઇટ અ લેટર, ખેલ ખતમ. પરેશ પત્ર લખી શક્યો. Paresh could write a letter. Paresh પત્ર લખી શક્યો નહીં અથવા પરેશ પત્ર લખી ન શક્યો. હું ત્યાં જઈ શક્યો નહીં. પરેશ પત્ર લખી શક્યો નહીં, શક્યો નહીં. કુડ પછી નોટ મૂકી દો, ખેલ ખતમ. બાકી બધું એમને એમ. પરેશે પત્ર લખવો જોઈએ. જોઈએ એટલે શુડ, લખવું એટલે write. Paresh should write a letter. પરેશે પત્ર લખવો ન જોઈએ. શુડ પછી નોટ મૂકી દો, ખેલ ખતમ. આવી તમે પ્રેક્ટિસ ક્યાંય જોઈ હશે નહીં. બરાબર? તે ગાડી ચલાવી શકતો નથી. તે એટલે he can't અથવા can not drive a car. તે ગાડી ચલાવી શક્યો નહીં. He could not drive a car. તેને ગાડી ચલાવવી ન જોઈએ. He should not drive a car. હું ત્યાં જઈ શકતો નથી. I can't અથવા can not go there. હું ત્યાં જઈ શક્યો નહીં. I could not go there. There એટલે ત્યાં, હિયર એટલે અહીં. મારે ત્યાં જવું ન જોઈએ. I should not go there.
તમે જોવો તો ખરા, આવી તમે પ્રેક્ટિસ ક્યાંય જોઈ હશે નહીં, બરાબર? તેણી આવી શકતી નથી. તેણી આવી શકતી નથી. She can't come. તેણી આવી શકી નહીં. She could not come. તેણીએ આવવું ન જોઈએ. She should not come. તમારે અહીં આવવું જોઈએ. You should come here. તમારે અહીં આવવું જોઈએ નહીં. You should not come here. બરાબર? ઢગલાબંધ વાક્ય બને. અલગ અલગ કર્તા લઈ લ્યો, કોઈ પણ અલગ અલગ કર્તા લઈ લ્યો, મોડલ્સ લઈ લ્યો, can, food, wood. આવી પ્રેક્ટિસ કરાય. ગમે એ લઈ લ્યો. ક્રિયાપદ ઢગલાબંધ છે. આવું, જાવું, ખાવું, રોકાવું, લખવું, રમવું, બનાવવું, બોલવું, ગાવું. જસ્ટ એક્ઝામ્પલ, કોઈ પણ કર્તા લઈ લ્યો. હું આવી શકું છું. I can come. હું આવી શકું છું. I can come. તે તે આવી શક્યો. He could come. હા, શુડ છે હો, should. Should એટલે જોઈએ. તેને આવવું જોઈએ. He should come. હું જઈ શકું છું. I can go. હું જઈ શક્યો. I could go. મારે જવું જોઈએ. I should go. હું રોકાઈ શકું છું. I can stay. હું રોકાઈ શક્યો. I could stay. મારે રોકાવું જોઈએ. I should stay. હું લખી શકું છું. I can write. હું લખી શક્યો. I could write. મારે લખવું જોઈએ. I should write. હું ક્રિકેટ રમી શકું છું. I can play cricket. હું ક્રિકેટ રમી શક્યો. I could play cricket. મારે ક્રિકેટ રમવું જોઈએ. I should play cricket. હું ચા બનાવી શકું છું. I can make tea. હું ચા બનાવી શક્યો. I could make tea. મારે ચા બનાવવી જોઈએ. I should make tea. ઢગલાબંધ વાક્ય બને છે. પ્રશ્નાર્થ વાક્યમાં મોડલ્સ ક્યાં આવી જાય? આગળ આવી જાય છે. ચાલો, પાર્થ પાર્થ ગીત ગાઈ શકે છે. જો પાર્થ ગીત ગાઈ શકે છે, Parth can sing a song. બીજું વાક્ય, પાર્થ ગીત ગાઈ શકતો નથી. પાર્થ કાન્ટ અથવા can not sing a song. શું પાર્થ ગીત ગાઈ શકે છે? મોડલ્સ ક્યાં આવી જાય? પ્રશ્નાર્થ વાક્યમાં આગળ ચોકડી ગુણાકાર થાય. Can Parth sing a song? Sing a song. બરાબર. ચાલો હવે લઈએ આપણે પ્રશ્નાર્થ વાક્ય. બરાબર. શું તમે શું તમે મદદ કરી શકો છો? Can you help? શું તમે મદદ કરી શકો છો? Can you help? શું તમે મદદ કરી, એટલે મીન્સ કે શું તમે મદદ કરી શક્યા? શું તમે મદદ કરી શક્યા? સોરી, માફ કરજો. Can you help? શું તમે મદદ કરી શકો છો? શું તમે મદદ કરી શક્યા? Could you help? શું તમારે મદદ કરવી જોઈએ? Should you help? બરાબર. શું તે શું તે ગાડી ચલાવી શકે છે? Can he drive a car? શું તે ગાડી ચલાવી શક્યો? Could he drive a car? શું તેને ગાડી ચલાવવી જોઈએ? Should he drive a car? શું તેણી અંગ્રેજીમાં બોલી શકે છે? Can she speak in English? શું તેણી અંગ્રેજીમાં બોલી શકી? Could she speak in English? શું તેણી અંગ્રેજીમાં બોલવું જોઈએ? Should she speak in English? ઢગલાબંધ, લાખો કરોડો, કોઈ પણ કર્તા લઈ લ્યો, કોઈ પણ કર્તા લઈ લ્યો, અલગ અલગ ક્રિયાપદ લઈ લ્યો. કેન ના ઢગલાબંધ વાક્ય બને, કુડના ઢગલાબંધ વાક્ય બને અને શુડના ઢગલાબંધ વાક્ય બને છે. અભણ પણ અંગ્રેજી બોલતા થઈ જાય એક જ વાક્ય જોઈએ તો આપણે નવ રીતે. બરોબર.
તે ક્રિકેટ રમી શકે છે. તે ક્રિકેટ રમી શકે છે. તે ક્રિકેટ રમી શકે છે. જોઈએ આપણે નવ વાક્ય, ત્રણ કેન, ત્રણ કુડ, ત્રણ શુડ. તે ક્રિકેટ રમી શકે છે. He can play cricket. તે ક્રિકેટ રમી શકતો નથી. He can't અથવા can not play cricket. શું તે ક્રિકેટ રમી શકે છે? Can he play cricket? તે ક્રિકેટ રમી શક્યો. તે ક્રિકેટ રમી શક્યો. He could play cricket. તે ક્રિકેટ રમી શક્યો નહીં. He could not play cricket. શું તે ક્રિકેટ રમી શક્યો? Could he play cricket? તેને ક્રિકેટ રમવું જોઈએ. જોઈએ મીન્સ કે should. He should play cricket. તેને ક્રિકેટ રમવું જોઈએ નહીં અથવા તેને ક્રિકેટ રમવું ન જોઈએ. He should not play cricket. શું તેને ક્રિકેટ રમવું જોઈએ? શુડ ક્યાં આવી જાય? આગળ, પછી કર્તા, બાકી બધું એમ ને એમ. લ્યો, નવ વાક્ય બની ગયા. તમે પણ ઘરે બેઠા નવ વાક્ય બનાવી શકો છો. હું તમને એક વાક્ય આપું છું. તેણી તેણી રંગોળી દોરી શકે છે. તેણી રંગોળી દોરી શકે છે. તમે can, food અને શુડના હકાર, નકાર, પ્રશ્ન ટોટલ નવ વાક્ય અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. ચાલો, કેન શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું. કુડ શક્યો, શક્યા, શકી અને શુડ એટલે જોઈએ. Can, food અને શુડ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. નકાર વાક્યમાં can, food, should પછી નોટ. ખેલ ખતમ. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે જોઈન મેસેજ કરી દેજો. બેઝિકથી એડવાન્સ એકદમ ફ્રી spoken English course શરૂ થઈ ગયો છે. તમને વીડિયો કેવો લાગ્યો? તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો હતો. નીચે કોમેન્ટ કરી નાખજો તમને વીડિયો કેવો લાગ્યો, સમજાઈ ગયું? આ વિડીયોને તમારે પાંચ પાંચ ગ્રુપમાં શેર કરી નાખજો. વિડીયોને લાઇક, શેર અને આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે ફ્રી બેઝિકથી spoken English એડવાન્સ લેવલ શીખવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.